શ્રાવણ માસના પ્રથમ દિવસે શિવ મંદિરોમાં વહેલી સવારથી જ ભક્તોની ભીડ જોવા મળી હતી. દેવોના દેવ મહાદેવના પવિત્ર શ્રાવણ માસનો આજથી પ્રારંભ થયો છે. ભગવાન ભોળાનાથને રીઝવવા માટે શ્રાવણ માસનું હિન્દુ ધર્મમાં અનેરું મહત્વ છે. આ માસ દરમિયાન શિવાલયોમાં શિવ ભક્તોનું ઘોડાપુર ઉમટ્યું હતું અને મહાદેવ હર હર મહાદેવ તથા જય ભોલેના ગગનભેદી નાદથી શિવાલયો ગુંજી ઉઠ્યા હતા. શ્રાવણ માસના પ્રારંભ સાથે જ ભગવાન શિવની ભક્તિમાં લીન થવા માટે શિવ ભક્તો અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો છે. અનેક ભક્તો આ પવિત્ર માસ દરમિયાન ઉપવાસ કરતા હોય છે, જ્યારે કેટલાક દૂધ, જળ, બીલીપત્ર, પુષ્પોથી ભગવાન શિવનો અભિષેક કરીને તેમની કૃપા મેળવવાનો પ્રયાસ કરતા હોય છે. BHAVNAGAR શહેર જિલ્લામાં શિવ મંદિરો શ્રાવણ માસ નિમિત્તે અનેક ધાર્મિક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું છે. જ્યારે શહેરના જશોનાથ, ભીડભંજન, તખ્તેશ્વર, હલુરિયા ચોક, કૃષ્ણેશ્વર મહાદેવ, બારસો મહાદેવ, ભગવાનેશ્વર મહાદેવ, સુભાષનગર ચંદ્રેશ્વર મહાદેવ, ઘોઘા સર્કલ સહિત વિસ્તારોમાં આવેલા શિવ મંદિરો પણ ભક્તોની ભારે ભીડ જોવા મળી હતી.
ઓમ નમઃ શિવાય, જય ભોળાનાથ. મારું નામ રાજેશગીરી કૈલાસગીરી ગોસ્વામી છે. આ તખ્તેશ્વર મંદિરમાં પૂજારી તરીકે ફરજ નિભાવું છું. BHAVNAGAR નું તખ્તેશ્વર મહાદેવ એટલે BHAVNAGAR ના મહારાજા તખ્તસિંહજીએ બંધાવેલ, જે મંદિરને અત્યારે એકસો બત્રીસ વર્ષ થયા છે અને આખું આરસપહાણનું મંદિર છે. બીજું વિશેષ કે આજથી શ્રાવણ માસનો પ્રારંભ થયો છે, એટલે ભોળાનાથ શંકર ભગવાન કલ્યાણકારી દેવનો આખો શ્રાવણ માસ પવિત્ર શ્રાવણ માસ ગણાય છે અને શ્રાવણ માસમાં ભાવિક ભક્તજનો ભોળાનાથના આશીર્વાદ લેવા આવે છે અને ભોળાનાથના આશીર્વાદ લઈને ધન્યતા અનુભવે છે. જય ભોળાનાથ.